એ દશામાં મારી માં, આજ છેલ્લો દી છે. મારી માં હવનું હારું કરજે મારી માં. દશામાં, આ દશામાનું JAGRNH છે. એ દશામાં અમે જેવી ભક્તિ કરી એવી સ્વીકાર કરી લેજો માં. જેટલી ભક્તિ થાય એટલી કરી મારી માં દશામાં. એ ક્યાં ગયા? એ આ દશામાં ને પગે લાગી લ્યો. હાલો, આ શું કરતા હશે? લે હું એમને બોલાવતી આવું, નકર ક્યાંક ભાગી જશે પાછા.
દે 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 દે.
આ ક્યાં ગયા? એ આ ક્યાં ગયા? એ આ હાડી મારે પહેરવાની છે, તમારે નો પહેરાય. આમ જો આવી ગાંડાયું નો કરાય. આમ હાલો, આ કાઢી નાખો. હાલો, દશામાન પગે લાગી લ્યો. હાલો, જે જે કરવાનું છે. એ આવા નો તમારે પહેરા. આ લાવો મારી પાસે, આ મારે ઓઢવાની છે. અને તમે દશામાન જે જે કરી લો. હાલો, આમ જો ગાંડાયું નો કરાય. હાલો, આમ જો એ દશામાન જે જે કરી લેવા આય એટલે તમે ડાયા ડાયા થઈ જાવ. હાલો, જે જે કરી લો. આજ છેલ્લો દિવસ છે દશામાન, પછી આપણે સાંજે પધરાવા જવાનું છે, વહેલું ઉઠવાનું છે અને JAGRNH કરવાનું છે આજ. હાલો, હા હાલો તમે, હા હાલો, જે જે કરી લો.
બે બે બે.
હાલો, ડાયા ડાયા હો. પણ આમ હાલો તો ખરા. આમ આમ જો અહીંયા કણે તમે જોવો તો ખરા, હું દસ દિશા દશામાની ભક્તિ કરું છું, તમે પગે લાગો. કાયમ મારે તમે તમને રોજ પગે લાગા લગાડવા આવું ને તો બરાણે લઈને આવવું પડે છે.
દે દે દે.
ઈ નો ઈ નો ખવાય. પેલા દશામાને ઝારવાનું હે ને પછી ખાવાનું. હરખા બેસી જાવ. એ દશામાં મારી માં, દહ વરા તમારા વરત રહી, આજ છેલ્લો દિવસ છે મારી માં. આમાર ઘરવાળાને ડાયા ડાયા કરવા જો. આમ જો કેમ કરે, જેદુના એક્સિડન્ટ થયા તેદુનું શું થયું કાંઈ ખબર ન પડતી. એ દશામાં મારી માં, દસે દિવસના દશામાના વ્રત છે, રોજે ઉજાગરા થાય, માં મને નિંદ્રા નો આવે. સપનામાં આવી મને દશામાં જગાડતા, મીનાવાડા જોવા લઈ જાય, માં મને નિંદ્રા નો આવે. જય દશામાં કરો. હવે જે જે કરી લીધું ને તો આમ જો આ તમે લુગડા નો ફાડી નાખો. મારે તમને કેટલાક લઈ દેવા, ગમે એટલા રોજ પહેરાવ તો ફાડી જ નાખો. અને આવું ફાડતા નહીં. અને આમ જો હું જાઉં છું આ દશામાં હાટુ આપણે JAGRNH છે ને આજ, તો હું પ્રસાદ લઈ આવું અને ક્યાંય બહાર ન જાતા હો. હાલો, હું તમને રૂમમાં અહીંયા કહું ને અહીંયા જ રીજો. હાલો, ઊભા થાઓ.
બે, બે, બે.
પણ તમે ડાયા ડાયા થઈ જાઓ.
બે, બે.
આમ જો ડાયા ડાયા થઈ ગાંડા નો કરાય. હાલો.
જો ડોહા, આ દશામાના JAGRNH હે ને, એટલે માર રમવા ઢોલ લાવો હે.
હવે ઢોલ નથી લાવવો, આપણે ધૂનું ગાય અને દશામાનું જાગરણ કરશું.
ના તો માર ન થાવું.
લે
હું નહીં આવું. ઢોલ લાવવાનો હે ને.
હવે આમ છાની માની હાલ ને.
ના, ઢોલ લાવો તો જ આવું હે.
લે પણ ડોશી તું આમ ઘીરે તો હાલ.
ના ના ના, ઢોલ લાવવાનો હે, મન ઢોલ લઈ દો. ના, મન ઢોલ લાવો ના પાડો તો જ આવું. હા હા, ઢોલ લાવો ના પાડો તો જ આવું હે. લે
હવે ડોશી આવી ઘેલી થામા ઘેલી, હવે આમ ઊભી થા હાલ, ઢોલ લઈ આવીશ બસ, અને તમતર જાગરણ કરજે. હાલ ઊભી થા,
હા ડોહા, તો ઠીક, તો હાલો હાલો.
હાલ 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 હાલ, મોડું છું. અરે તું તો લાડ કરે માજી બહુ, તું પણ મન કંદરે હો ડોશી. એક તો આપણે લે લે હવે હમોરે એમ કઈમાં લે આ ડોશી ઠેલી જાય તો આ કાયમ ઉઠીને કંદરતો હોય, કાયમ ઉઠીને કંદરે, ઉઠીને આમ ડોશીની ઠેલ બોલો પડાવે. આ નહીં તો ઉઠીને ટપુ દાદા કંદરતો જ હોય છે.
પણ આને બધા કઈ ગામ બારો કાઢો જ નહીં.
તે નાનજી દાદા આખારો રહેવા દો, મારતા
હવે
એ મને પાણા મારતો.
નહીં. ઊભા થઈ જાવ, તમે શાહીના જેવા થાવ હો.
એ મારે નહીં તો હું કરે? મારી થાળી પડાવતો તો હમણે બધી પરસાદી ઢોર વારે.
એ આને કાંઈ ન કરાય, આ બે મણાના ગામ બહાર કાઢો.
પણ ટપુ દાદા હવે નહીં હું આને બહાર નીકળવા દઉં.
અરે મને પાણા મારતો તો.
હશે હવે ભૂલ થઈ જાય અમારી, હવે હું નહીં આવવા દઉં.
મને કાલ પાણો માર્યો તો હું ડેગડું લઈને નીકળી, ડેગડું પાડ દીધું તો આ નો હસવાતો હોય તો હારા દવાખાને લઈ જા આને.
પણ દયા બેન, મારા પાસે પૈસા નથી, મારે ક્યાંથી દવાખાને લઈ જવા?
હવે જા જા આમ ઘીરે લઈને આને અને ઘરમાં પૂરી દેજે.
હાલો આપણા ઘીરે, હાલો હાલો, કોઈ નો મારે, હાલો હું હામ તમ તાર હાલો.
હાલ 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 આમ
નો મારે, નો મારે, હાલો હાલો હાલો
આને કઈ સારા દવાખાને લઈ જા.
હાલો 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 હાલો. આજ આપણે દશામાને જો JAGRNH હે ને, પણ પણ નો તમારા ગામમાં ના પાડું કે તમે ક્યાંય જાઓ માં ઘર બારા, કેવા તમે લુગડા ફાડી નાખો, હવે નો ફાડતા. આને બે જાવ હાલો. એ દશામાં મારી માં, હું કાંઈ તમારા પાસે માગતી નથી, એક માર ઘરવાળાને એકને હાજા કરી દો. એ દશામાં મારી માં, આ ગામના કેવા મને મેણા મારે એ મારી માં. એ દશામાં હવનું હારું કરજે મારી માં.
આ ડોશી હવે આ પડ્યું મુક, આમ જો માણસ આવી ગયા.
પણ આ બોરી વાળું થોડુંક એટલે પગમાં કાંકરા નો લાગે રંબી એટલે.
હવે મૂકી દે, નથી બોરો. હાલો રમવા હાલો.
હાલો હાલો હાલો.
કે મારી દશા માના મોંઘેરા મૂલ મોલમાં દીવા બળે રે.
કે લીમડાની ડાર જાલી ઊભા રે દશામાં હું તમારો શેડલો ના મેલું રે દશામાં.
હે લીમડાની ડાળ જાલી ઉભા રે શ્યામા, હું તમારો છેડલો ન મેલું રે દશામાં.
હું તમારો શેડલો ના મેલું રે દશામાં.
એલા ડોહા, ઓલો ઢોલ વાળો ન આયો, મને ઊંઘ આવે હે. ઓલા ઢોલ વાળાને બોલાય ને.
હવે ઈ હાલ્યો આવે જેસો ભાઈ, જો આયો. એ હાલ હાલ ઉતાવળો હાલ.
હા આવ્યો. જય દશામાં બધાને.
જય દશામાં.
અલા હે જેસાભાઈ ઢોલી, આટલી બધી વાર કેમ લાગી તમારે?
વાર તો લાગે ને, મારા પપ્પા તો છોડો ને. હા આવ્યો, હાલો રમો.
એ માડી તારા ઊંચા મંદિર ઊંચા ચારું કડે દીવા બળે રે. એ માડી તારા એ, એ, એ. અલી સોરી, મેં તને ના નથી પાડી કે આ ગાંડેલા નહીં આયા નો આવતી? આ અમારું JAGRNH કેવું બગાડે.
પણ નાનજી દાદા, મારે આમને ક્યાં મેકવા? અહીંયા આવું તો મારે હારે ન લાવવા પડે. મારા બાપ ઈ નહીં તમને કંદડે.
એ ડોહા, ઈમ હું કરો હો? ભલે ને બિચારો ઈ રમે, આ તો માં દશામાનું JAGRNH છે, ઈમ નો કરાય.
એ હાલો, એ છોડ્યું તો રમવા માંડો. હાલો હાલો. એ રેખલી, તું જ ગીત ગવરાય લે, હાલ તું જ ગવરાય.
તમે હેઠા બેસી જાઓ, તમારે નથી રમવું.
બેજા.
તમારે નથી રમવું, તમે બેસી જાઓ, તમે પડી જાઓ.
બેજા તું બટા, હેઠો બેજા. હાય બસ, જો તું
અહીં બેઠ બેઠા જોવો તમે.
હવે એમ કરીમાં. એ બેટા ચાલુ કર.
એ વગાડો ઢોલ.
એ વગાડ. હાલો, આપણે હે ને દશામાની આરતી ઉતારવાની હે ને પછી પધરાવશું હો. આ હે ને તમે માર પાસે લાવો. આ ઈ માર પાસે લાવો ને તમે આરતી.
એ બરોબર આવા.
એ રેખલી, આને તું ચેક લઈને જાને, એક દાડ તો ફટકાણો તોય મેં કાંઈ ન કીધું.
પણ નાનજી દાદા હશે મારે અહીંયા હું એકલી નો જાગી શકું.
પણ બટા અમારે આ JAGRNH છે, આને અમારે હાચવવો કે અમારે રમવું અહીંયા?
પણ તમે કાંઈ બોલો માને ઈમણામ શું દેખાડો કરો છો?
એ ઈમ લાઈન વઈ જા, જા, અમારું JAGRNH બગાડે છે.
અહીંયામાં રમવું હે હવે.
હા એમ ઘેર ભેગા થાવ બે, જાવ
જાઓ, ઘરે લઈ જાઓ.
લઈ જા લઈ જા. હવે અહીંયા રોમા અમારે અહીંયા ઉત્સવ છે, અહીંયા અમારે નથી કાંઈ માઠા.
હા, હાલ.
હવે આ જાને તું ગાંડા આયાથી
હાલો જાવ બે.
મજા ફરે કરી. આવા નવા કેટલાક છે.
તાય હું
હાલો વગર આપણે.
એ તો બધા હારાવાલા કરશે આ મારી દશામાં. હવે હાલો આપણે હવે પધરાવા જવાનું છે. હા, નદીએ જવાનું છે. હાલો તમને બાર થાળી આપું હું, એ લઈ લો તમે. હાલો બોલો દશામાની જય. હાલો એ એમ ન કરો, ડાયા થઈને હાલો. આમ જો આઘું નથી, હાલો આપણે ગામ બહાર જ જવાનું છે. એ એમ ન કરો, આમ જો મારા આમ જો આ માતાજી આપણે હારે છે ને, તમારે બીવાનું નહીં હો. હાલો મારે વાય વાય હાલો હાલો. એ આમ જો હવે આઘી નથી નદી, હાલો. એ પણ અહીંયા કાંઈ ન હોય. આમ જો આપણે હારે દશામાં હે, બીવાય નહીં, ડાયા થઈ જાવ. હાલો હાલો, જો દેખાય નદી, હાલો કાંઈ ન હોય હો, બીવાનું નહીં. હાલો હું હારે જ છું, જો દશામાં હારે હે. હાલો હાલો બધાય હારા વાલા થઈ જશે. હાલો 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 જલ્દી. જો હવે આ નદી દેખાય, જો દેખાય. પણ આમ જો જો દેખાય, અહીંયા નદી દેખાય છે તમને? હાલો હાલો આ રહી, જો અહીંયા કણે નદી છે, આપણે અહીંયા જ દશામાન પધરાવાના છે.
હા, આયા કડે પધરાવાના હો. ઈ કૂતરા નો કરડે. હાલો, તમને બીક નો, હાલો હું બારું જાય લખો. હાલો, બીવાય નહીં આયા. આ હે ને તમે માર પાસે લાવો. આ ઈ માર પાસે લાવો ને તમે આરતી ઉતારો. આમ આમ જો, પણ તમે આરતી ઉતારો, દશામાં તમને સતબુદ્ધિ આપે. લાવો, આય લાવો, માર પાસે લાવો. આમાં કાંઈ નો થાય આરતી ઉતારવામાં, આ તો માતાજીની આરતી કહેવાય. આમ ઊનું ન લાગે. તમે ચાલો ચાલો, ઉતારો આરતી. હાલો, આમ એ આમ આમ જો આમ. દશામાની આરતીમાં સમરું ઢરાય, કેસર કંકુના માના સાખિયા પુરાય, માટીની ને બાજોટા ઢરાય, માટીના સિંહાસન બેઠા માતા દશામાં. બસ લ્યો, લાવો માર પાસે. હવે હે ને ઈ ઈ લાવો માર પાસે. આ આ માર પાસે લાવો તમે. હવે આ નારિયેળ રહ્યું ને ઈ ફોડી નાખો, આમ તાણીને પડતું કરો એટલે ફૂટી જશે. હા હા હા, આમ તાણીને પડતું કરવાનું. એ દશામાં, માર ઘરવાળાને સતબુદ્ધિ દેજો માં. આમ તાણીને પડતું કરો. જો જો જો, આડું ફાટ્યું. આમ જો ઊભું ફાટ્યું. હો, એ દશામાં જો. ઈ ખવાય, ઈ ખવાય નહીં રો ઘડીક. હમણાં હું તમને પ્રસાદી આપું, લાવો માર પાસે. ઘડીક રહ્યો હો, હમણાં આપું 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 હો. હવે હે ને તમે આઈને બેહજો, હું દશામાન પાણીમાં પધરાઈ દઉં હો. હા, હું હમણાં પાછી આવું, તમે આઈને બેહો હો. આઈને બેહજો. હું આ જો આ દશામાન પાણી પધરાવીને એટલે હું તરત જ બારી આવું હો. આઈને બેહજો. જય દશામાં મારી માં. એ જય બોલો દશામાની. એ બોલો દશામાની જય. ન્યા ન્યા બેહજો હો.
બુટ આવું હું.
પાણી બાણી ન પીધે ને તને હરખું થઈ ગયું ને?
લે, તમે બોલતા થઈ જા.
મને તો અચાનક એવું થયું, આમ રેટ રેટું એવું કાંઈક થયું ને ત્યાં તો મેં જોઈ ત્યાં તું ડૂબતી હતી, તે મેં કાંઈ વિચાર્યું જ નહીં અને પાછો પડી જ ગયો. આ બોલ કેવો દમજ દશામાનો ચમત્કાર કહેવાય. હું હાજો થઈ ગયો બોલ.
વાહ દશામાં વાહ, કેવો તમારો ચમત્કાર. હું ડૂબી અને મારો ધણી મને કાઢવા પડ્યો. કેટલું પાણીથી નીને બીક લાગતી હતી. વાહ દશામાં, તમારો ચમત્કાર હે. ઓ ઓ મારા ઉગતા પોરની દેવી દશામાં, હે દશામાં મારી માં અમારી લાજ રાખી એવી સૌની લાજ રાખજે મારી માં. જોયું ને દશામાનો કેવો ચમત્કાર? આ આપણે દશામાના આજ દસ વરસ પૂરા થયા ને તમારી ગાંડાય તમે કેવા હાજા થઈ ગયા. મારી દશામાનો મહિમા અપરંપાર છે ઓ માં. બોલો દશામાની જય.
જય.
એ દશામાં મારી માં જેવા અમને ફર્યા તેવા સૌને ફરજો મારી માં.